દ્વારકાધીશના તો દર્શન ન થયા, અને હવે આપણે ત્યાંથી નીકળી દ્વારકાથી અને નાગેશ્વર જઈએ છીએ. ત્યાં ગુલશન કુમારની બનાવેલી બહુ મોટી મૂર્તિ છે. હું એમના દર્શન તમને કરાવીશ, તો ચાલો. આપ નાગેશ્વર પહોંચી ગયા છીએ. જો સામે મહાદેવની મોટી મૂર્તિ દેખાય છે, બાજુમાં મંદિર છે અને આ મૂર્તિ ગુલશન કુમારની બનાવેલી છે. આવો એટલે આ સ્થળની જરૂર મુલાકાત લેજો. આ એમનો અહીંથી મેન ગેટ છે.
પાણીની બોટલ તો લઈ લેવી હતી ને.
નાગેશ્વર મહાદેવના મંદિરની આગળ જ એક નાગેશ્વન બનાવેલું છે, બહુ મસ્ત બનાવેલું છે. અહીંયા જો બોર્ડ લખેલો છે, મારેલો છે. અહીંયા નાગેશ્વરનો ગેટ બનાવેલો છે. રોડ ઉપર જ છે, એટલે ગમે ત્યારે આવો તો એકવાર આ નાગેશ્વરની મુલાકાત લેજો. હવે આપણે અંદર જઈએ. અંદર એન્ટ્રી થતા જ અહીંયા ફુવારો છે. આ સાઈડ પાછળ બાળકોને રમવા માટેનું ગાર્ડન છે. બહુ મસ્ત ગાર્ડન છે, બાળકોને ગમે એવું બધું છે અહીંયા. બપોરના ટાઈમે તમારે થોડી વાર આરામ કરવો હોય તો બહુ મસ્ત જગ્યા છે. આપણે નાગેશ્વરમાં મસ્ત જગ્યા જ ગોતીને નાસ્તો કરવા બેસી ગયા છીએ. બેન બટેટા પૌવા ભરે છે, રેભાઈનું તો ખાવાનું ચાલુ થઈ ગયું છે. હું ડુંગળી સુધારું છું. હવે જો છાશ ને નાગેશ વન, એટલે વનમાં જમવાની મજા કંઈક ઓર હોય છે. નાગેશ્વરમાં જમવા બેસી ગયા છે. ડુંગળી ને છાશ ને બટેટા પૌવા.
છોકરાઓની મોજ, ઝાડવાની મોજ.
પછી હાલો હવે માજાની મોજ.
પછી પેલા ખાવાની મોજ હતી, પછી ફેન્ટા પીવાની મોજ હતી.
હાલો માજા પીવા.
વચ્ચે ઊભો રહી ગયો ટોયો, એને વિડીયો ઉતાર્યો એને માસી જે મારો પદોડ.